ધારી નાયબ વન સંરક્ષકની કચેરી હેઠળ આવતી સરસિયા રેન્જ ખાતેના બાબરા ગ્રાઉન્ડમાં બાબરા પીઠ નંબર બે અનામત જંગલ વિસ્તારમાં તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રાત્રિના બે ત્રીસ કલાકના રોજ પવનચક્કી વાહન આઈવા પસાર થવાના છે તેવી ચોક્કસ બાતમી મળતા ડીએલ ઝાલા સાહેબને મળી હતી. ધારી નાયબ વન સંરક્ષણની કચેરી હેઠળ આવતા સરસિયા રેન્જ ખાતેના બાબરા રાઉન્ડમાં બાબરા બીટ નંબર બે ના અનામત જંગલ વિસ્તારમાં તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રાત્રિના બે ત્રીસ કલાકના રોજ પવનચક્કીના વાહન આઈવા પસાર થવાના છે તેવી ચોક્કસ બાતમીના આધારે ડીસીએફ ઝાલા સાહેબને બાતમી મળી હતી. આની ગંભીરતાને લઈને ઝાલા સાહેબે સરસિયા રેન્જના આરએફઓ જ્યોતિબેનને જાણ કરતા તેમના સ્ટાફ દ્વારા બાબરા અનામત વન વિસ્તારમાંથી પસાર થતા આઈવાને ઝડપી પાડવામાં આવ્યો અને ભારતીય વન અધિનિયમ ઓગણીસો સત્તાવીસ હેઠળની કલમ અનુસાર ગેરકાયદેસર વન પ્રવેશનો ગુનો નોંધવામાં આવ્યો અને તેમજ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
ગીર પૂર્વ વન વિભાગ હેઠળની સરસિયા રેન્જના બાબરા રાઉન્ડની બાબરા બે બીટ ના અનામત જંગલમાં સત્તર ફેબ્રુઆરીના રોજ લગભગ રાત્રે અઢી વાગે આઈના કંપનીની પવનચક્કીના વાહનો આ વિસ્તારમાં સ્થિત રસ્તામાંથી પસાર થવાની બાતમી મળતા ભારતીય વન અધિનિયમ ઓગણીસો સત્યાવીસ હેઠળની વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરી અપ્રવેશનો ગુનો નોંધવામાં આવેલ છે, તેમજ આગળની કાર્યવાહી અર્થે તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સંજય વાળાનો report S nine news Dhari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.